તો બધાને જય માતાજી, બધાને નવા બ્લોગમાં સ્વાગત છે ને બધાને જય માતાજી બધાને. અને જો આપણે હવે વાડીએ નથી ગયા, આજે આપણે રજા છે બે ત્રણ દિવસ, આપણે બ્લોગ એને બનાવ્યો આ, કારણ કે આપણે જો આ બધું કામ હાલતું હતું, પતરાને એવું ચડાવવાનું, અંદર પ્લાસ્ટરનું એવું બધું આ કામ હાલે છે. જો તો જો આપણે અત્યારે હવે ધાબા ઉપર બેઠા છીએ અને નવરા આપણે તીતભાઈને આવી ગયા રમવા.
આ જો આ પપ
હું શું છે ફરફરી?
એ મેળો છે.
ઠીક મેળો કે આપણે હવે સણોસર મેળામાં જતા ને આવું ફરફરી ફરતું હતું ઈ.
હા. હા.
હં, આપણે આમ કરણભાઈ ખોલીને બેઠા છે હેડફોન. બોલો ઈ, હું તું કહેવાનો હતો બ્લોગમાં?
લાઈક તો પછી છે પાણી પીજો.
ઈ નહીં, મારો બેટો પાણી એ હું લે ઢોળે છો અમથું અમથું? હે, પાણી હું લે ઢોળે છો એમ કહું. આયલ તો રુદા.
હજી શક્તિમાં.
પછી
તે સાબુનમાં.
પછી
ખોખીમાં.
હમ બધાને રામ રામ.
હા.
શું કહેવાનું બધાને? અમારી ચેનલને
છપ્પા કરજો
અને એક લાઈક કરી દેજો કે દે.
એક કરી દેજો.
તો જો પાંચ સાડા પાંચ થઈ ગયા, આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણે જો રોનકભાઈ પછી પતંગ ચકાવવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે જો પતંગ એ ત્યારે પાછો નિહાળે જઈને આવીને પતંગ વીણો ચકાવવા. પતંગ ક્યાં હલા હું નહીં પાડતો લઉં, આમાં નહીં દેખાતી જરે દેખાણી પતંગ. આ રોનકભાઈ પતંગ છે એ દેખાતી છે જેવી તેવી, અને બહુ બ્લર થઈ ગયું. અને આપણે જો કામ કરતા હતા, આપણે આ રેતીનો ઢગલો એ આપણે સામેથી આપણે દરવાજે પીડ્યો છે, એ આપણે વેવતા હતા, રેતીનું ઉછાળવાનું હતું એવું કામ કરતા હતા આપણે. આની અંદર પ્લાસ્ટર હજી બાકી છે, આપણે પ્લાસ્ટરને એવું બાકી છે અને એવું બધું કામ હતું આપણે. કા સુનિલભાઈ? અને આપણે સુનિલભાઈ બેઠા છે નિહાળેથી હવે વી આવ્યા છે. અને આપણે રોનકભાઈ પતંગ ચકાવે. કા રોનકભાઈ? અને આપણે એના બ્લોગ બનાવી છે. અને આપણે કરણભાઈ ગેમ રમતા છે. હા, મેં જવાનું ખૂબ સ્પેશિયલ ખૂણામાં કરી બબલું ખાતા જાય, જુઓ બબલું ખાતા જાય છે અને ગેમ ફ્રી ફાયર રમતા જાય છે. ફ્રી ફાયર રમે છે આપણે કરણભાઈ. અને જો દી તો કેવો મસ્ત શોટ આવે એમ છે. મને આપણે અત્યારે કોડી નથી, નકર આપણે લે થોડુંક આપણે શોટ એનો. જો રોનકભાઈ ખેહાણિયા કરે, જો કરે ખેહાણિયા, હા કરે, હા જઈ જો.
હલવાઈ ગયો પતંગ. ઠેક આ હલવાણી એમાં હોય તો ખેહાણીયા થોડાક કરે છે. તો હવે દેખાય પતંગ આમાં. તો આપણે લગભગ વાડીએ આજ થોડોક પ્રોગ્રામ હશે, મહેમાન આવ્યા છે એટલે લગભગ તો પ્રોગ્રામ છે વાડીએ એમ અંદાજ છે. લગભગ કહેતા હતા પ્રોગ્રામ કરવાનો, મહેમાન આવ્યા છે એટલે તો આપણે પ્રોગ્રામ હશે તો આપણે ત્યાંનું શૂટ થોડુંક લેવું. વાડીએ ઢોકળી છે એટલે આપણે ઢોકળી કરી શું કરી બહુ કંઈ નક્કી નથી. તો આપણે પાછા વાડીએ જઈ વાડીએ જઈને મળીશું આપણે. તો જો આપણે પાછા રોનકભાઈ પતંગ ચકાવી છે. કા રોનકભાઈ, હવે થોડીક ઢીલા દેવી કા,
હમ હમ
થોડીક ઢીલ દેવી આપણે. રોનકભાઈ બ્લોગ બનાવે છે.
અહીંયા કિશનભાઈ પતંગ સગાવે, સુનીલભાઈ એમ બેઠા.
આપણે થોડીક ઢીલ ઢીલ દેવી. જો હવે ફિરકીને જુગાડ જો કા ક્યાં એટલે ટેબલ છે મારું.
હમ
જો દોરી હલવાની લેતા એ ઠેપી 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 જો ઠેપી ને
કિશનભાઈ તો કઈ પતંગ ઉડાડતા આવડતા નહીં.
પતંગ જો આપણે ફિરકી કેમ થાય જોઈ જો.
બસ ઢીલ રેવા દે, પછી તારા કઈ વીટવી નથી. વીટવા દઈ દે આમ સુનિલભાઈ ને.
જોઈ જો પતંગ ખેહાણીયા ફારી હો પતંગ. હા, હવે પતંગ ખેહાણીયા ફારી છે. જો આજ બીજો દિવસ છે ને આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આખો બ્લોગ પૂરો નહોતો કર્યો અને આપણે વાડીએ ત્યારે સાંજે આવ્યા હતા હુવા ને હવે પાછો ગાઉ ને એવું દોવાનું હતું ને તો આપણે ગાઉ બધી આ દોઈ નાખી છે દવા બધી. અને એક આપણે ભેંસ દોવાની હોય, ભેંસે દોઈ નાખી છે. અને હવે પાછું આપણે જવાનું છે નવા ગામ દૂધ ભરવા. અને આઠ આઠ વાગ્યા હતા, આઠમાં હજી વાર છે, પણ આઠ જેવું થયું છે ને આપણે બધી ગાઉ બાઉ દોઈ હવે દૂધ એ બધું થઈ ગયું છે ને હવે આપણે ગાડી લઈને જવાનું છે આપણે નવા ગામ દૂધ ભરવા. કા તો જો મીંદડીને દૂધ નાખે છે સુનિલભાઈ. નાખો મીંદડીનું દૂધ. નથી મીંદડી, મીંદડી નથી લાગતી. મીંદડીને ખાલી વાટકો ભરી દઈએ આપણે, હમણાં આવશે ગમે નથી દૂધ હાટું, એટલે દૂધ પી લે. તો જો આપણે વાટકો ભરી દીધો છે, સુનિલભાઈ મૂકે છે અમે. અને હવે આપણે ગાડીમાં કેન બાંધીને હવે કેન બાંધીને પછી આપણે જવા દેવી નવા ગામ દૂધ ભરવા. આપણે અહીંથી થોડુંક તાગું થાય છે તો આપણે દૂધ ભરી આવી પહેલાં.